કાતિલ ઠંડી વચ્ચે માનવજ્યોત સંસ્થા પહોંચી વિવિધ વિસ્તારોમાં. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા ભુજ અને ભુજ વિસ્તારમાં છેલ્લા 20 દિવસથી ગરમ ધાબળા વિતરણ કાર્ય ચાલી રહ્યું છે. દાતાશ્રીઓ દ્વારા મળેલા ધાબળા ભૂંગા, ઝૂંપડા, કાચા મકાનોમાં રહેતા તથા જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચતા કરાતા કાતિલ ઠંડીમાં થરથરતા લોકોને ઠંડી સામે રક્ષણ મળ્યું છે. દાતાશ્રીઓના સહયોગથી ધાબળા વિતરણ કરવામાં આવી રહેલ છે. ધાબળા વિતરણ સેવા કાર્યમાં દાતાશ્રી વેલભાઈ ધનજી કરસન વરસાણી નારણપર, હીરાલાલભાઈ ડાઘા મુંબઈ, મહેન્દ્રભાઈ સંગોઈ પારલા, ગૌરીબેન મોહનલાલ મહેતા વર્ધમાનનગર હસ્તે રમાબેન સિરીઝ મહેતા અમેરિકા, ગુલાબબેન શિવચંદ ઘીવાલા હસ્તે મનસુખભાઈ ભુજ, સંજયભાઈ ગઢવી ભુજ દ્વારા મળેલ ધાબળા જરૂરિયાતમંદ લોકોને વિતરણ કરવામાં આવ્યા છે. દાતાશ્રીઓના સહયોગથી અત્યાર સુધીમાં 2300 ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું છે. વિતરણ વ્યવસ્થા પ્રબોધ મુનવર, સુરેશભાઈ માહેશ્વરી, પૃથ્વીરાજસિંહ જાડેજા, સદેવસિંહ જાડેજા, આનંદરાય સોની, દીપેશ શાહ, કનૈયાલાલ અબોટી, શંભુભાઈ જોશી, રફીક બાવા તથા સર્વે કાર્યકરો સંભાળી રહ્યા છે. Story report by Karan Vaghela, Bhuj.
છેલ્લા કેટલાક દિવસોથી આપણે જોઈ રહ્યા છીએ કે ઠંડીના પ્રમાણમાં વધારો થયો છે. અત્યારે કાતિલ ઠંડી કે જેને કહેવાય ને એકદમ ઠંડીનું પ્રમાણ છે. ઝૂંપડા, ભૂંગા, કાચા મકાનોમાં રહેતા અને જરૂરતમંદ લોકો બેહાલ છે, કારણ કે ઠંડી કોઈનાથી સહન ન થાય અને સવારના અને સાંજના ભાગમાં અતિશય ઠંડી હોય છે. એને પહોંચી વળવા માનવજ્યોત સંસ્થાએ એક આયોજન બનાવ્યું છે. છેલ્લા 20 દિવસથી અમારી ટીમ જુદા જુદા વિસ્તારોમાં ફરી વળી અને ધાબળા વિતરણ કરી રહી છે અને જ્યાં જ્યાં જરૂર છે ત્યાં અમે રૂબરૂ જઈને હાથોહાથ ધાબળા વિતરણ કરી રહ્યા છીએ. આ કાર્યમાં અમને વેલબાઈ ધનજી કરસન વરસાણી નારાયણપર દ્વારા, હીરાલાલભાઈ હંસરાજ દાઘા મુંબઈ, મહેન્દ્રભાઈ રતનસિંહ સંગોઈ પારલા, ગોરીબેન મોહનલાલ મહેતા વર્ધમાનનગર, ગુલાબબેન શિવચંદ ઘીવાલા હસ્તે મનસુખભાઈ તેમજ સંજયભાઈ ગઢવી ભુજ એમના દ્વારા અમને ધાબળા માટે અનુદાન મળેલ અને અત્યારે અમે લોકોએ એક સરસ મજાનું આયોજન કરી અને જ્યાં જ્યાં ધાબળા નથી પહોંચ્યા, જે લોકો ખુલ્લામાં પડ્યા પાથર્યા છે, જે ભૂંગા ઝૂંપડામાં રહે છે, કાચા મકાનોમાં રહે છે, જે જરૂરતમંદ છે એ લોકો સુધી ધાબળા પહોંચાડવાનું કાર્ય છેલ્લા 20 દિવસથી ચાલુ કર્યું છે. અત્યાર સુધીમાં લગભગ અમે લોકોએ 2300 જેટલા ધાબળા વિતરણ કરી ચૂક્યા છે. હજી પણ જેમ જેમ દાતાનો સહયોગ મળે છે તેમ તેમ અમારી સંસ્થા દ્વારા ધાબળા વિતરણ કરવામાં આવી રહ્યા છે અને આ ધાબળા અમે લોકો જરૂરતમંદ લોકો સુધી જરૂરથી પહોંચાડશું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 89804 13537. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.